નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીપલ્સ કોઓપરેટિવ બેંક લિમિટેડ અંતર્ગત આવેલી ક્લાર્કની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, the Nadiad People's Cooperative Bank Limited, જે નડિયાદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં બેંક તરફથી નીચે મુજબની લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારોની ક્લાર્કની ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, IT clerk માટેની એક જગ્યા માટેની જાહેરાત આવી છે, જેમાં IT graduate તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા હોય તેમજ IT ક્ષેત્રનો અનુભવી તેમજ ફ્રેશર ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, માન્ય યુનિવર્સિટીના કોમર્સ ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં બેન્કિંગ ક્ષેત્રનો અનુભવ ધરાવતા હોય અથવા તો ફ્રેશર ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. વિશેષ નોંધ આપેલી છે, તમે જોઈ શકો છો, અનુક્રમ નંબર 2 એટલે કે ક્લાર્કની જગ્યા માટે કોમ્પ્યુટરના જાણકારને અહીંયા પ્રાથમિકતા આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારે તાજેતરના કલર ફોટોગ્રાફ સાથે તેમજ શૈક્ષણિક તેમજ અનુભવના પ્રમાણપત્રો છે તે અરજી તારીખ 25/11/2024 સુધીમાં ઉપર મુજબના સરનામે મોકલી આપવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, 13/11/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. The Nadiad People's Cooperative Bank Limited, જે પીપલ્સ બેંક બિલ્ડિંગ, ડભાણ, ભાગોળ, નડિયાદ 387001 પિનકોડ પર અરજી છે તે તમે 25/11/2024 સુધીમાં મોકલવાની રહેશે મિત્રો. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.